માનવજ્યોત દ્વારા પંદરસો પરિવારોને મીઠાઈના પેકેટો અર્પણ કરાયા. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા દીપાવલી પર્વ નિમિત્તે ભૂંગા, ઝૂંપડા, કાચા મકાનોમાં રહેતા તેમજ જરૂરિયાતમંદ પરિવારો સુધી પહોંચી જઈ પંદરસો જેટલા પરિવારોને અડધો કિલોના મીઠાઈના પેકેટો તથા ફરસાણના પેકેટો અર્પણ કરાતા આવા પરિવારો પણ દીપાવલી પર્વની ઉજવણીમાં જોડાઈ ખુશી વ્યક્ત કરી હતી અને દાતાશ્રીઓને અંતરના આશીર્વાદ પાઠવ્યા હતા. હરિઓમ ચેરિટેબલ ટ્રસ્ટ રાણભાઈ રવાભાઈ ડાંગર, કરમણભાઈ જીવાભાઈ ડાંગર ધાણેટી દ્વારા બસો પચાસ શુદ્ધ દેશી ઘી મીઠાઈના પેકેટો તથા બસો પચાસ ફરસાણના પેકેટો, ઉમિયા એગ્રો સેન્ટર ભુજ દ્વારા ત્રણસો પચાસ પેકેટો, નાસા એક્સપોર્ટ કેમિકલ્સ રાજકોટ દ્વારા સાઠ પેકેટ, અન્ય વિવિધ દાતાશ્રી દ્વારા બાણું પેકેટ, દિવ્યાનીબેન સુરેશભાઈ દવે માધાપર દ્વારા એકસો પચાસ પેકેટ, રમેશચંદ્ર નાનજી શાહ મુન્દ્રા દ્વારા એકસો પચાસ પેકેટ, સ્વરાજ લખમણ ગઢવી ભુજપુર દ્વારા બસો પેકેટ, જય જિનેન્દ્ર પરિવાર ભુજ દ્વારા બસો પચાસ પેકેટ માનવજ્યોતને મળેલ છે. આ દરેક પેકેટો ભુજ અને ભુજ વિસ્તારમાં વિતરણ કરવામાં આવેલ. જુદા જુદા વિસ્તારોમાં વિતરણ વ્યવસ્થા વિઠ્ઠલભાઈ ડાંગર, પ્રબોધ મુનવર, રમેશભાઈ માહેશ્વરી, સુરેશભાઈ માહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, રફીક બાવા, શંભુભાઈ જોશી, નરસિંહભાઈ પટેલે સંભાળી હતી. કોઠારા ગામે ભૂંગાઓમાં રહેતા સો પરિવારોને મીઠાઈ પેકેટો વિતરણ કરાયા હતા. વિતરણ વ્યવસ્થા કાંતિભાઈ પોમલ, ચંદુભાઈ મેશરી, દામજીભાઈ ચૌહાણે સંભાળી હતી. ગરીબ પરિવારોએ ખુશી વ્યક્ત કરી દિવાળી પર્વની ઉજવણીમાં જોડાયા હતા. Report by Karan Vaghela, Bhuj.
Manavjyot સંસ્થા ભુજ અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા દીપાવલી પર્વ નિમિત્તે અમને વિવિધ દાતાશ્રીઓનો સહયોગ મળ્યો, જેના કારણે આજે પંદરસો પરિવારોના ઘરે અમે દિવાળીની મીઠાઈ પહોંચાડી શક્યા છીએ. ખાસ કરીને હરિઓમ ચેરિટેબલ ટ્રસ્ટ ધાણેટી, જે રાણાભાઈ રવાભાઈ ડાંગર અને કરમણભાઈ જીવાભાઈ ડાંગર ધાણેટી, આ પરિવારે શુદ્ધ દેશી ઘીના બેસો પચાસ મીઠાઈના પેકેટો અમને આપેલ, સાથે સાથે બેસો પચાસ ફરસાણના પેકેટ આપેલ, જે અમે લોકોએ ગરીબોના ઝૂંપડે ઝૂંપડે પહોંચાડ્યા છે. ત્યાર પછી ઉમિયા એગ્રો સેન્ટર, એમણે પણ અમને લગભગ સાડા ત્રણસો જેટલા મીઠાઈના પેકેટો આપ્યા અને નાસા એક્સપોર્ટ કેમિકલ્સ રાજકોટ, એમના દ્વારા પણ અમને સાઠ જેટલા પેકેટો મળ્યા. અન્ય વિવિધ દાતાશ્રીઓ અભિષેક સિંહ, કિશોરભાઈ સોનાગરા, જાબીરભાઈ બાકરોડિયા, પ્રશાંત કુમાર, લાખુભાઈ વાંઢિયા, મહેન્દ્રકુમાર યાદવ, રોહિતભાઈ બારિયા અને એવી જ રીતે મારા માધાપરના કાયમી દાતા દિવ્યાબેન સુરેશભાઈ દેવ્યાનીબેન દિવ્યાનીબેન સુરેશભાઈ દવે અને ખ્યાતિબેન મેહુલભાઈ દવે માધાપર, આ પરિવારનો પણ અમને આ મીઠાઈ વિતરણ કાર્યક્રમમાં સહયોગ મળ્યો, જેના કારણે ગરીબોના ઝૂંપડે પણ દિવાળી. વિચાર કરજો, આજે જે ગરીબ વર્ગ છે જે દિવાળીના મીઠાઈ નથી લઈ શકતો અને હાથ પણ લંબાવી શકતો નથી, એવા પરિવારો સુધી અમે પહોંચ્યા છીએ. કારણ કે માનવજ્યોત સંસ્થા ભુજની અને ભુજ વિસ્તારમાં લગભગ અમે એકવીસ ઝૂંપડપટ્ટીઓમાં કામ કરીએ છીએ. જ્યારે જ્યારે રસોઈ વધે પણ અમે એકવીસ જેટલી ઝૂંપડપટ્ટીઓ ઉપર પહોંચાડવાના પ્રયત્નો કરીએ છીએ. આવી રીતે આ મીઠાઈ આજે ભુજની જુદી જુદી ઝૂંપડપટ્ટીઓ વિસ્તારમાં જે ભૂંગામાં રહે છે, ઝૂંપડામાં રહે છે, કાચા મકાનોમાં રહે છે, એમના ઘર સુધી અમે પહોંચ્યા છીએ અને એમના ઘરની અંદર પણ દિવાળીનો પ્રકાશ રેલાયો છે, અંધકારમાંથી પ્રકાશ થયો છે. એટલે મને લાગે છે કે આ બધાએ ખુશીના માહોલમાં ઝૂમ્યા છે, કારણ કે આજે ગરીબના ઘરે જ્યારે મીઠાઈનો ટુકડો પહોંચે ત્યારે એના બાળકો કેટલા રાજી થતા હશે વિચાર કરજો. આ દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર કે જેમણે અમને આ મીઠાઈના આટલા બધા પેકેટો વિશ્વાસ મૂકીને આપ્યા. અમે લોકોએ પણ ઠેક ઠેકાણે ભુજની ચારે દિશાઓમાં જઈને જ્યાં જ્યાં જરૂરતમંદ લોકો વસે છે, જેમને મીઠાઈની જરૂર છે, કે દિવાળીમાં બિચારા મીઠાઈનો કટકો પોતાના છોકરાને પણ નથી ખવડાવી શકતા, પોતાના નાના બાળકને પણ એક કટકો મીઠાઈનો ન ખવડાવી શકે, એવા પરિવારોને અમે શોધી કાઢ્યા ને એવા પરિવાર સુધી પહોંચ્યા, જેનો અમને આનંદ છે. ને આજે દિવાળી પર્વ નિમિત્તે લગભગ પંદરસો જેટલા મીઠાઈનો પેકેટો માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા બે દિવસમાં વિતરણ કરવામાં આવ્યા અને જુદા જુદા ગરીબ પરિવારો છે એમના સુધી અમને પહોંચવાનો મોકો મળ્યો. એ બદલ ફરીવાર જે પણ દાતાશ્રીઓએ અમને આ કાર્યમાં સહકાર આપ્યો છે એમનો તો ખૂબ ખૂબ આભાર. પણ પરમ કૃપાળુ પરમાત્મા આવા દાતાઓને ખૂબ જ સુખી રાખશે, સમૃદ્ધિ આપશે. કારણ કે આજે ગરીબોના આંસુ લૂછવા બહુ અઘરું કામ છે સાહેબ. આપણે વાતો કરીએ કે આમ કરી નાખશું તેમ કરી નાખશું, પણ જે કાર્ય થાય અને એમાં જે એની પાછળ જે દાતા દાતાશ્રીની અંતરની ભાવના હોય એ ભાવના જ્યારે ફળીભૂત થાય ત્યારે દાતાશ્રીને પણ એના આશીર્વાદ મળે. અને માનવજ્યોત સંસ્થા તો હંમેશા આ દિશામાં કામ કરે છે. અમે તો ગરીબોના આંસુ લૂછવાના પ્રયત્નો પણ કરીએ છીએ અને ગરીબો સુધી પહોંચવાનો પણ પ્રયત્ન કરીએ છીએ. આજે આ બધાય પરિવારો જ્યારે દિવાળીનો આનંદ માણશે, દિવાળીની મીઠાઈ મોઢામાં એને જશે, કેટલો એને આનંદ થશે. તો ફરીવાર આ બધાનો ખૂબ ખૂબ આભાર.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ.
વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.